નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ ને વાર આપણે સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ સાત હજારને એકસો ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી ત્યાં શેડ નંબર ચારની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
પચાસ અડતાલીસ તેર અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન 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 તેરસો ને અઠાવન રૂપિયામાં
ભાઈ તેરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે ભાઈ. તેરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની ભાઈ, તેરસો ને અઠ્ઠાવન ભાવ. આ જીવીસના દાણા ભાઈ જોઈ લો, તેરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ, દાણે સારી છે.
અગિયારસો ઉપર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પંચ્યાસી નેવું પંચાણું બાર નેવું અગિયારસો ને એસી માં જાય છે. અગિયાર એસી માં પંચ્યાસી નેવું પંચાણું બારસો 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 ઉપર બોલજો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ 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 ત્રીસ છૂટા છૂટા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન બાર પંચાવન બારસો ને પંચાવન માં સત્તાધાર લખો.
ભાઈ બારસો ને પંચાવન રૂપિયા ભાવ થયો નવી બીટી બત્રી મગફળી. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે ભાઈ. બારસો ને પંચાવન રૂપિયા ભાવ નવી બીટી બત્રીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, બારસો ને પંચાવન ભાવ. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને પંચાવન રૂપિયા ભાવ બીટી બત્રીના. આખો આ વકલ.
અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ અગિયાર પાંત્રીસ અગિયારસો ને પાંત્રીસ રૂપિયા થાય ભાઈ. સિદ્ધિ વિનાયક આવે.
ભાઈ અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો. મગફળીની ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, અગિયારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની, અગિયારસો ને પાંત્રીસ ભાવ આખો આ વકલ.
સાત પાંચ પંચાવન પંચાવન બાર નેવું અગિયાર નેવું હે બસ તમે કેમાં લ્યો? પંચાણું ભાઈ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ક્યાં આવ્યું બાર બી માં બારસો ને વીસ રૂપિયામાં પચીસ બાવીસ ચોવીસ છવ્વીસ એકવીસ ત્રીસ બત્રીસ બત્રીસ બારસો બારસો ને ત્રીસ દેખો યાર જોઈ લ્યો ભાઈ બાર એકત્રીસ માં લખો હિન્દુસ્તાન.
ભાઈ બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો નવી ગિરનાર ચાર મગફળી ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ નવી ગિરનાર ચારના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, ગિરનાર ચારના બારસો ને એકત્રીસ રૂપિયા ભાવ. આખો આ વકલ ભાઈ મોટો.
અરે પણ બારસો ની માથે મંડો બોલવા બે બારસો બારસો ને સોળ રૂપિયામાં
ભાઈ બારસો ને સોળ રૂપિયા ભાવ થયો નવી ગિરનાર ચારે ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ આવી ભાઈ વરસાદમાં પલળેલી. બારસો ને સોળ રૂપિયા ભાવ નવી ગિરનાર ચારના ભાઈ. દાણે સારી હે ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને સોળ રૂપિયા ભાવ ગિરનાર ચારનો.
એક પિસ્તાલીસ પચાસ પંચાવન, સાઠ, પાંસઠ, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયાર પંચાણું, એક પંચાણું માં પંચાણું થઈ ગયા હે. બસ એક પંચાણું માં લખાય ગાડી બધા ભાઈ. એક પંચાણું માં સંત કૃપા લે.
ભાઈ આ મગફળીનો ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટી આવી ભાઈ, જોઈ લો. એક હજાર ને પંચાણું રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી.
બાર પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું ભાઈ, નેવું માં જાય બાર નેવું, પંચાણું, તેરસો પૂરા. બે પાંચ છ આઠ બાર ચૌદ પંદર સોળ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ આવી અત્યારે તેર છવ્વીસ માં ડીએમ.
ભાઈ તેરસો ને બાવીસ રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ દાણા સારી ભાઈ, એમ તો તેરસો ને બાવીસ રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. તેરસો ને બાવીસ રૂપિયા ભાવ જીવીસના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના, તેરસો ને બાવીસ રૂપિયા ભાવ.
બરાબર. પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, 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 અગિયાર સાઠ, સાઠ, સિત્તેર, પિચો, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બાર, બે ચાર છ આઠ દસ આઠ, બાર આઠ છે કયો? બારસો ને આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, પચીસ, બાવીસ, બારસો ને બાવીસ રૂપિયામાં નૂતન આવે.
ભાઈ બારસો ને બાવીસ રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ દાણા સારી છે ભાઈ, જોઈ લો. બારસો ને બાવીસ રૂપિયા ભાવ નવી જીવીસના આજના ભાઈ, જોઈ લો ભાઈ. વરસાદમાં પલળેલું હોય ભાઈ, બારસો ને બાવીસ રૂપિયા ભાવ થયો, પણ દાણા સારી આ ભાઈ. હા જોઈ લો જીવીસના દાણા, બારસો ને બાવીસ રૂપિયા ભાવ આખો આ વકલ. ભાઈ બારસો ને વીસ રૂપિયા ભાવ થયો નવી સાડત્રીસ નંબર મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ દાણા સારી છે ભાઈ, જોઈ લો. બારસો ને વીસ રૂપિયા ભાવ નવી સાડત્રીસ નંબર મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી મગફળીની. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને વીસ રૂપિયા ભાવ સાડત્રીસ નંબરના ભાઈ આજના, જોઈ લો ક્વોલિટી આખો આ વકલ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચો, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, તેરસો ને પંદર રૂપિયામાં લોકો ડીએમ.
ભાઈ તેરસો ને પંદર રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણા સારી છે ભાઈ. તેરસો ને પંદર રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ મગફળીની ભાઈ. તેરસો પંદર ભાવ. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના, તેરસો ને પંદર રૂપિયા ભાવ થયો. ભાઈ બારસો રૂપિયા ભાવ થયો નવી ફોર ફોર વન મગફળી. એ ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, દાણા સારી છે. બારસો રૂપિયા ભાવ નવી ફોર ફોર વન મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો ફોર ફોર વનના, બારસો રૂપિયા ભાવ થયો. અને આ મગફળી છે આખો વકલા. ભાઈ અગિયારસો ને એંસી રૂપિયા ભાવ થયો આ વરસાદમાં પલળેલી મગફળીનો ભાઈ, જોઈ લો ક્વોલિટી એની. અગિયારસો ને એંસી રૂપિયા ભાવ આના આજના, જોઈ લો. આ એના દાણા ભાઈ જોઈ લો, અગિયારસો ને એંસી રૂપિયા ભાવ મગફળીનો આજે આખો વકલ દૂધનો.